જય માતાજી દોસ્તો, હું છું મુકેશ નાયક અને દોસ્તો તમને આજે બે ત્રણ દિવસથી વિડીયો ફરીથી લઈને આવ્યો છું દોસ્તો. તો આ વિડીયોમાં તમને તમારો મુકેશભાઈએ બહુ મસ્ત મજાનું મશીન બનાવ્યું છે દોસ્તો, ઓટોમેટિક ખાતર ડોળાતું આવે એ ટાઈપનું. તો દોસ્તો તમને એને બતાવ્યા પહેલાં મારી ચેનલમાં નવા હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો, તમારા દોસ્તો સુધી તમે શેર કરી લેજો અને જોવાની પણ જરૂર ના પડે, કોઈને બેહાડવાની જરૂર ના પડે, પોતે એકલા એકલા પાણી વાળી લઈએ છીએ દોસ્તો. તો ચાલો આપણે એના પહેલાં ખેતર બતાવી લઈએ. તો દોસ્તો આ છે અમારી એક મકાઈનું ખેતર છે દોસ્તો. આમાં મકાઈ ચરો આવેલો છે દોસ્તો, જોઈ લો કેટલું મસ્ત પ્યારી મકાઈ છે, પણ અમારી મકાઈ વિલાઈ ચૂકી છે દોસ્તો. તો ચાલો તમે તમારા દોસ્તો સુધી શેર કરી નાખી તો ના હોય પણ તમે સબસ્ક્રાઈબ તો કરી લીધી છે મારી ચેનલને, તો તમને મશીન બતાવવાનો વારો. તો દોસ્તો આ છે મશીનના ટપણિયા છે દોસ્તો. આ એક મેં પ્લેટ કાઢી નાખી છે દોસ્તો, મેં જુગાડથી બનાવી છે તો ઢંટાણાની. તો જોઈ લો દોસ્તો, આ છે પાણીની મદદથી ફરે છે અને પાંખડિયું અને આવી રીતે અહીંયા ખાતર નાખે છે દોસ્તો. જોઈ લો મેં બનાવ્યું છે દોસ્તો મારા જુગાડથી. તો દોસ્તો અહીંયા નાખેલી છે એક ફ્રેન નાખેલી છે દોસ્તો, બેરિંગ આ છે દોસ્તો. આવે છે આ પંખાની ગાડીની બેરિંગ આવે છે દોસ્તો. અહીંયા છે આ ટાઈપનો મેં વાયર અંદર રાખેલો છે કે એને ખાતરને બારાબાર હલાવ્યા કરે અને ખાતર પડતું રહે. અને આ છે ડબ્બાનો જુગાડ ઝાલવા માટે આ પણ બનાવેલું છે દોસ્તો. તો દોસ્તો તમને આ શોર્ટ વિડીયામાં પણ તમને હું માહિતીથી બતાવી દઉં દોસ્તો. આવી રીતે ખાતર પણ જાય છે જોઈ લો. તો આપણે વારંવાર ખાતર આમાં ભરી નાખવું છે દોસ્તો, કેમ કે પોતે નાખતું રહે છે. તો દોસ્તો કોઈ બંદાની જરૂર નથી પડતી, માપે માપે ખાતર નાખી જ જાય છે જોઈ લો. તો દોસ્તો આપણે પાણીને વાળવા માટે જઈએ આગળ. તો દોસ્તો તમને મશીન કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર જણાવજો અને સબસ્ક્રાઈબ તો કરી લેજો, વિડીયો જોવાની કોશિશ કરજો પૂરી. આવા ને આવા નવા બ્લોગ આપણને મળતા રહેશે. તો આપણું પીખડિયું ફરે છે જોઈ લો, આવી રીતે જોવાય નહીં જડતું દોસ્તો. તો બન્યા રહો વિડીયો મેં, નાકું કાપી લઈએ ત્યાં સુધી. Thank you. તો આપણે નાકું બાકું કાપી લીધું છે જોઈ લો અહીંયા કને. તો આપણે ફરીથી થોડો મશીન કમી આંટો મારી આવશું, મશીન ચાલુ છે યા બંધ છે, કેમ કે દોસ્તો વારંવાર જોવા જ નથી પડતું, પણ થોડી થોડી વાર એને જોવા પડે છે દોસ્તો, કેમ કે ચાલુ છે દોસ્તો. તો જોઈ લો આપણું મશીન ચાલુ છે દોસ્તો. જો ખાતર હજી નાખવાનું ચાલુ છે દોસ્તો. કેમ કે દોસ્તો આને થોડી થોડી વાર એને જોવું પડે છે દોસ્તો, કેમ કે જો ટંકી ખાલી થઈ ગઈ ને તો આ ગરગડી છે, આ જુગાડથી મદદથી બનાવેલી છે દોસ્તો. આ છે આપણે દવાઈના ડબ્બા આવે છે, બાસાલી દવા, એના ડબ્બાથી બનાવેલી છે, એ પણ બાસાલી દવાનું જ છે દોસ્તો. અને પાંખડા બનાવેલા છે આ ડબ્બાની મદદથી, તેલના ડબ્બા હોય એનાથી જ બનાવી છે. પાઇપોના ટાંગા બનાવ્યા છે, કેમ કે એને ઊભું રહેવું ખપે ને દોસ્તો. નીચે પાઇપ રાખેલો છે સેફટી માટે.
તો જોઈ લો દોસ્તો, તમને આવો જુગાડ ગમે છે યા નથી ગમતો કોમેન્ટમાં યા મને જણાવી શકો છો દોસ્તો. આવું બનાવવા ખેડૂત ભાઈઓને આવું બનાવવા ખપે યા ના ખપે? ઘણા તો ઘણા ભાગીદારને તો આવું ના બનાવવા દે દોસ્તો, પણ અમારા શેઠ એવા પ્યારે છે દોસ્તો કે અમને બનાવવા દે છે આવું. કેમ કે દોસ્તો એકલો માણસ કન્ફ્યુઝ થઈ જાય છે. તો દોસ્તો સામે દેખાય જોડી પણ રાખેલી છે, પણ એમાં કદી કદી ખાતર ડોળાય તો ખાતર ચીકણું આવે છે, એમાં નવી ક્વોલિટીમાં આવે છે એટલે જામ પણ થઈ શકે છે, એટલે ખાતર નથી ડોળતી બરોબર અને માપે જેટલું ચાહીએ એટલું ખાતર નહીં જઈ શકતું અંદર, એટલા માટે દોસ્તો આનો જુગાડ કરી નાખેલો છે. તો દોસ્તો જોઈ લો દોસ્તો, આ લાવતું રહેશે અને આમાં ટંકી આ ખાલી થઈ ચૂકી છે, તો આપણે અહીંયાથી ખાતર પડી જશે નીચે. તો દોસ્તો આ વારંવાર હલાવતું રહે છે અને ખાતર નીચે લાવતું રહે છે. તો દોસ્તો આ ખાતરને આનમાં ડબ્બામાં નાખી આપેલું એકવાર સો વાર વિચાર લેજો કે આનમાં ગંઢા ના આવું ખપે દોસ્તો, ને જો ગંઢા અટકી જાય છે ને તો ખાતર નીચે ના જવા દે. તો અમારી મમ્મી ઉમાકને ઘાસ કાઢે છે, એ પણ ગુવારની અંદર ઘાસ બોરું થઈ ચૂક્યું છે એટલા માટે. તો દોસ્તો તમારા દોસ્તો સુધી શેર કરી નાખજો અમારા વિડીયોને, સપોર્ટની જરૂર છે મિત્રો, જલ્દીથી સપોર્ટ કરાવો મારી ચેનલને. તમારી સૌની રિક્વેસ્ટ ને મારી રિક્વેસ્ટ તમને આપું છું દોસ્તો, તમારી દુઆ રહે હંમેશા મારા સાથે એવું માફી માગું છું દોસ્તો. તો અત્યારે છે આ મકાઈનું ખેત, તો દોસ્તો છે ચરો, ગાય માતા માટે ચરો ફિફ્ટી પર્સન્ટ મસ્ત મજાથી ઊભો છે દોસ્તો. તો આપણે જરા જરા વાળાને જોતું રહેવું પડે છે દોસ્તો કે એમ ખાતર ના બંધ થઈ જાય, અને ખાસ તો મેં એ છે કે દોસ્તો એનું પીખડું ના બંધ થઈ જાય એ જોવું પડે છે. તો ચાલો આપણે ફરી નાકું બાકું પહોંચી ગયું છે, જશું નાકા કને, તો બન્યા રહો પાછા વિડીયોમાં. તો દોસ્તો આપણે નાકું કાપી લીધું છે અને જઈએ છીએ બાંધે જોવા માટે મકાઈ. તો દોસ્તો મને અહીંયા કંઈક ગુદી ગયું છે દોસ્તો, જોઈ લો દોસ્તો, ખેડા પણ ગુદી ગઈ જાય જાય છે આનમાં, કેમ કે રાયડો હતો પહેલાં એના ખેડા બહુ છે આનમાં, તો ગુદી પણ જાય છે અંદર પગમાં. તો દોસ્તો મકાઈ વિલાઈને થઈ ગઈ છે પાર, જોઈ લો દોસ્તો, કંઈક મકાઈ લીલી દેખાય છે, કંઈક વિલાઈ ગઈ છે પાણીને કારણે દોસ્તો. તો આપણે અહીંયા છે લાસ્ટમાં જોવા આવ્યા છીએ કે પાણી કેટલું આવ્યું છે, તોડફોડ થઈ ગયું. તો દોસ્તો જોવા તો જરૂર જડે છે કે દોસ્તો અહીંયા તૂટી ચૂક્યું છે નાકું, જોઈ લો દોસ્તો, ઉમાં કને પાણી નીકળી રહ્યું છે, પહેલાંથી તૂટેલું લાગે છે. તો દોસ્તો મારી પાણીની બગાડ અહીંયા કને થઈ ચૂકી હશે દોસ્તો, એમ સોરી યાર. તો દોસ્તો આને હાંધવા માટે લાસ્ટમાં આપણા ત્રણ પાળે અહીંયા કને મૂકેલા છે દોસ્તો.
તો દોસ્તો આ આ છે પેલું એક બે ને ત્રણ પાળિયા લાંબા છે દોસ્તો, ઠેઠ ઓ લીમડાસામાં દેખાય છે, ઉમાંથી અહીંયા લગી આવે છે, એટલા કારણે આ તૂટી ગયું છે, પહેલેથી તૂટેલું છે, હમણાંનું લાગતું નથી દોસ્તો. તો દોસ્તો ઉમ્મીદ ચાહું છું આ વિડીયો વધુ લાંબો ના કરું. તો દોસ્તો મારા ચેનલને તમે સબસ્ક્રાઈબર કરી લીધી છે અને તમારા દોસ્તો સુધી તમે શેર કરી છે દોસ્તો. તો દોસ્તો જલ્દીથી જલ્દી મારી ચેનલને સપોર્ટ આપો દોસ્તો, તમારા લોકો સપોર્ટની જરૂર છે દોસ્તો. જેટલો બી તમે સપોર્ટ આપશો એટલો સપોર્ટ મારા માટે મોટો રહેશે ઉપકાર. તો દોસ્તો જલ્દી ચાહું છું કે મારી ચેનલ વધુ જ નથી કહેતો દોસ્તો, પાંચ હજાર દસ હજાર સબસ્ક્રાઈબર કરાવી આપો દોસ્તો. તો દોસ્તો આવા નવા નવા વિડીયો હું લાવતો રહીશ અને મગજમાં આવશે દોસ્તો, થોડુંક દિમાગ દોડશે, એવું કંઈક નવું નવું કર્યા જઈશ દોસ્તો. ખાતર ડોળવા માટે કંઈક અલગથી જુગાડ કરે. અત્યારે મેં મશીન બનાવ્યું તો તમને કીધું નથી કે દોસ્તો, એમાં પણ વિડીયોની માધ્યમથી તમને બતાવ્યું નથી. મારે મનમાં હતું દોસ્તો કે એકવાર હું મશીન બનાવું એના પછી હું લોકોને જાગૃત કરું, કેમ કે દોસ્તો ટ્રાય કર્યા પહેલાં તો વિડીયો ના બતાવે દોસ્તો, કેમ કે ફેલ બી થઈ શકે છે મશીન. તો દોસ્તો મારા મગજમાં હતું કે મશીન મારું ફેલ થઈ જ જશે, પણ દોસ્તો મશીનને એવું ના સમજ્યું કે દોસ્તો એવું ના થયું કે મારું મશીન કમ્પ્લીટ હાલી ગયું છે દોસ્તો. અત્યારે જો મેં અહીંયા શેડે ઊભો, મશીન મારું ચાલુ છે દોસ્તો, ખાતર ડોળ્યા જાય છે. કેમ કે દોસ્તો પહેલાં મેં સ્ટાર્ટમાં મકાઈ વાવી ત્યારે મેં ખાતર ડોળ્યું આમાં, તો એ સ્પેશિયલ એક બંદાને ઉમાકને બેહાડવો પડતો દોસ્તો, એ બી લગરાઈ કરી કરીને નાખતો હતો દોસ્તો, ક્યાંક વધુ તો ક્યાંક ઓછું. તો દોસ્તો એમાં તમને મકાઈમાં ખબર પડી જાય છે, આ દેખાય છે એકદમ વ્હાઈટ, તો દોસ્તો બીજી દેખાય એકદમ કાળી. તો દોસ્તો આ ખાતરના લીધે આ કારણ થયું છે દોસ્તો, કેમ કે કોઈકને ભરોસે રહેવાય નહીં. અને મારું મશીન પરફેક્ટ નાખે છે દોસ્તો, કેમ કે રેગ્યુલર ફર્યા જાય છે, નાખતું જાય છે, માપે ખાતર, એનાથી વધુ ઓછું નહીં દોસ્તો. પણ જરાક ટાઈમે ટાઈમે જરાક જરાક વાર ત્યાંકને જોવું પડે છે, કેમ કે મશીન જો બંધ થઈ જાય તો દોસ્તો ખરાબ થઈ શકે છે મહેનત મકાઈનું પાળ્યું. તો દોસ્તો ચાલો આ વિડીયો લાંબો ના થઈ જાય એના કારણે માફી કરું છું. જય માતાજી, thank you.